અલ્યા, મારો બધો છોકરો આવ્યો કે ને પૈસા લઈને આવ્યો કે આવ્યો? પૈસા લઈને આવ્યો, બે કરોડ લેવા ગયો તો અને મારા બધા ત્રણ કરોડ ને આવ્યો તો પૈસા ભરવા લાવવા છે દોઢ દોઢ કરોડ દેવા. હવે શેનો આવ્યો ભાઈ? આવ્યો રહ્યો છે ગાડો કોક ભાજેલો હતો, હવે ગાડું ભાજી ઉપર મારા બેટા શું કર્યું છે? બીજો મગાવ્યો તો કીધું બીજું લાવજો કરો કોક ને કે શેણે તું શેમાં લાવી આવ્યો તો છે એમ તો.
મારો પચાસ લાખમાં મેં તો ગાડી લાવી છે ને દોઢ કરોડ રૂપિયા રોકડા છે તે પાડાના ભરીને આવું આજ તો. જો ઘરે હોય તો તો રાતા હું એમના પૈસા ભરીને આવું ને પાડા પણ લઈને આવો. ઓહો, આ બેઠા ઘરે બેઠા બેઠા.
એટલે મોડું ચમ કર્યું?
મોડો તો ગાડી લેવા રહ્યો બરો તો.
અલ્યા, મન તો કેટલી ચિંતા સાથે કીધું આના કન ત્રણ કરોડ રૂપિયા છે, બે ઉપાડ્યા બધા લાવવાના હતા.
ના, બે કરોડ ઉપાડ્યા. હા, એમાંથી
હવે ચિયો થશે એ.
અરે દોઢ કરોડ ઓમાં છે અને પચાસ લાખ આ ડબ્બાના આલ્યા.
હા, અલ્યા એટલા નતા હાલવાના.
પણ મારો નતો હાલતો, શું ઉતવાલીમાં હતા કે નહીં તો પેલી કે નોંધાવી પડે પંદર દાડા પહેલા.
હા, લે હારો એટલે શું લાવ્યો? આમ તો શેરડી છે ને, આ ભાખર ઉપરથી આ ભાખર ઉપરથી ગળીને પડે તો ભાગે જ નહીં ને.
ના, રેડી ટાયર બીજે બધે હોય. હા, ભાગે જ ને ફેર ઉપાડવા થાવ ને એટલે પાછું કોમા ને વળી લઈને દાવા હારું.
હા હા, કોમ આવે એ વાત હાચી. હા, ગણેલ તે ગણી લાયા છે તો તો હકરી મેં આ બિલ બિલ ક્યાં મેલ્યું?
અમે ગણો બા પૈસા દોઢ કરોડ છે. હા, મેં તો ઘણી બેંકમાં જ લાયા ડાયરેક્ટ. ગણવા હોય તો તમારે ભલે ગણો.
બિલ બીજું કમ્પ્લીટ તાર પર.
હા, બિલ કમ્પ્લીટ આરે.
હા, તો હવે ઓલે ભરવા લાવવાના છે, અત્યારે જવાનું છે ને.
તો અત્યારે જવાનો છે.
કીધેલ છે ને આ પંદર પંદર વાગે કીધેલ છે, આ થવા છે પંદર તો.
હા, પંદર તો થવા છે તો ગણો તો પછી
હા, પંદર તા હોળ નહીં થવા જોઈએ એમ કીને આવ્યો છું હોય.
એવું છે એમ તો પછી હેડો ભરી આવો બા.
હા, ગણવામાં જ ભલે પાછા તો એ રોતા ભલે એ રહી હોય.
ના, ગણવા તો નથી જેવા એ તો આપણે કહે છે ગણેલા છે, એ વિશ્વાસ થોડાક ઓછા છે હોય.
ઓછા છે ને હોય, ઓછા છે ને. હા,
મસરો પાછા એમાં નકલી નોટો છે હોય.
નકલી છે, અડધો અડધ નકલી લાવવાની હતી.
અડધો અડધ ન કહી તો એને તો છે ખબર પડશે, એને કે કેવું એને આપણે
હા, કઈ મત પાછા શું માથે હાથ મેલીને રોતા ઈ બધા.
આ પાછા શોખ રોતા.
હા, આપણે તો પાડો લાવવાનો છે, પાડો તારે લાવો રો.
હા, આપણે પાડો અત્યારે લાવવાનો, અત્યારે લાવવાનો સવારે વરઘોડા મેલવાનો છે.
હા, રોડ ક્યાં રાખ્યું છે?
તો ત્રણ કરોડમાં નક્કી કરીને આવે વરઘોડાનું.
એની બોમ્બે બોમ્બે, અરે બોમ્બે દિલ્હી એમ
હા, બોમ્બે બોમ્બે ભાઈ દિલ્હી. હા હા, દિલ્હીથી ભાઈ ઝોન જાય છે ઠેઠ હમણાં ઉત્તરાખંડમાં.
અમેરિકા ઉત્તરાખંડમાં.
હા હા, એટલે અહીંયા વરઘોડામાં ત્રણ કરોડ કીધા છે તે કાલે મેલો બરો આપણે.
હા હા, બરોબર. તો આપણે રીતથી મેલો બરો. હવે આપણે લાવો ઉધરો પાડો.
અત્યારે અત્યારે લાવવાનો હોય.
અને આ આ નકલી નોટો છે ને અડધી, તે ગણાય એમ જ.
ના, ગણાવી તો નથી તો એને વિશ્વાસ ને એમ તો વિશ્વાસ એટલે ગણશે નહીં રહે તો.
હા, તો તારે હા ગણશે તો નહીં, પણ તોય કોઈ બેઠા બીજા બેઠા મત ગાડી હોય તો તારે એમને થેલો આલજે કે આ થેલો એમને મેલો બરો, દોઢ કરોડ છે.
હા, ના બીજા બેઠા જ નહીં કાઢા. હા હા, દોઢ કરોડ છે બરોબર.
હા, બરોબર.
રેડી રેડી તો હડો ભરી ના મારા
રેડી. હા, હાડો હાડો તો ભરી ના વાર હાડો લેડો તો રેલવે લે હેઠ કે ગાડી લેવી છે?
પંદર વાગ્યા બાદ શું કરે કીધેલું છે એટલે રેલવે લે રી
લે રેલવે હેઠ સ્ટેશને મેલ છે ઠેઠ.
સ્ટેશન મેલ છે અહીંયા, માર્ગ તો હોડો તો અહીંયા તો આપણે રેલવે જશે નહીં, એટલે અહીંયા ગામમાં મેલ છે ને અહીંયાથી બધા ગાડી ભાડે કરશે ને કે હેડતા જશે બા.
અલ્યા હા બરોબર. રસ્તો કયો હતા? રસ્તો જાણ કયા રસ્તે હેડ છે?
રસ્તો તો અહીંથી નીકળી જાવ ભાદરા.
હા એમ કરો તો હાડો.
હેડો તો તમે મોય બેહવું છે તમારે કે?
મારું હું બે છે થાલ છે.
હાલ ચાલ છે ને, તમે તાર બેહો બા.
હા હા
તમે પૈસા ખોળામાં લી. હા, તમે તાર રેલવે ખરી દો.
આમાં હા તા છેવાળો કરેલો છે લ્યા.
એ તો ઓલી થોડીક પડી ગઈ ને ઓલી કા, એટલે એ ગારો.
હોય તો ભર પૈસા પડે ને માથે દેવું કે ખોલામ લીધ દેવું?
હા હા, માથે બેહો.
ભર ખોલામ લીધ દેવું પૈસા.
હા હા,
એ ભગવાન માલ્યા લાઈટ છે જબર હો પાછી ગાડી.
જોર એટલે તમે ભાડો તો ખરી કેવી હેડે છે તો હેડે ને.
હે હા હા મારે બડે જોર હેડે છે. પગ ઊંચા રાખો, પગ ઊંચા રાખો કે નેસા?
ના ભક્ત તમે તાર ઘોડા ઉપર લ્યો.
એમ હા તો આમ રાખો પગ, નકર મારો પૈસા ના પડે.
હોય. હા ભાઈ, કેવી હેડે લ્યો, પસા કરોડની ગાડી બીજી છે.
મારે બેટે જોર હેડે હતા હતા છોકરા જોર કર્યું હો.
હા, અલ્લે તો બલુર લાવવું છે, અલ્લે બલુર લાવવું છે.
ગાડી જેવી લાવી છે જબર લાવી છે.
હમણાં વરઘોડો કરીને આવે ને પાડાનો તારે.
હા મારા આવા જ છોકરા કામ કરવા વાળા હોવા જોઈએ.
હા હા,
હા હલકા બલુર લાવ્યો તો તારે.
અલ્લે બલુર લાવવાનું હો ભાઈ.
હા ભલે ભલે એસી કરોડ થાતા આપડા. હા રેડી રેડી.
હવે તો હું મેલ છે ને ગાડી આપણે.
હા તો ગાડી ઓમે બેઠી આગળ નહીં જાય.
હા, આગળ ને હું મેલાડીને ભાદરા હતા ભરાતા હોય તો પૈસા હું કરું કે તમે કરજો ને?
હા આગળ મેલો હા ભાદરા હેડે પર તો ના તો તો મથી ક્યાં ઉપડે છે આ પૈસા તો વધારે લા
વજન વધારે છે. લાવો હેડો હેડો તમે હેડો ભરીને આવો પૈસા ને.
હાલો. હા ગણવામાં જ જઈએ તો એમને થેલો આલી જઈએ આખે આખો.
ના ના, ગણવા નથી જેવા એમ તો એને વિશ્વાસ છે નહીં.
હા હા વિશ્વાસ છે પણ મારે શું કહેવાય, તો કોઈ ભણેલું બીજું હોય કે તો નકલી નોટો પાળી જાય.
હા હા, ના રે પાછા શોખ રોતા હેડ્યા ચેડ તો આપણને.
હે એટલે આપણે તો ભલે રોતા માથે હાથ મેલીને એમ.
બસ આપણે તો ભરીને પાડો લી અને રવાના
હા પાડો લાવવો છે આપણે, બીજું કોઈ કરવાનું નથી. ત્રણ કરોડ વાળો પાડો લઈ પાડો લઈને પછી આપણે ડાયરેક્ટ રવાના થઈ ડાયરેક્ટ ડાયરેક્ટ ઓલે લાવી જઈએ વરઘોડામાં જ.
બસ.
આપે તો એસટી માં કન
એસટી બેસી બેસીને આજ તો કંટાળી ગયા શું.
પણ એસટી બેસ બેન તો થાકા ને બધો તો છેટો ખૂબ નહીં.
હેટો ખૂબ મારો બેટો તેમાં. આ તો પાંચસો કિલોમીટર તો આપે તો બેસી બેસી કંટાળી જ દન.
અને હા
એક દાડો ને એક રાત છે આમાં તો.
હા તાર આયા છે ને.
તો શું
હા પત્રિકા એમાં મારી વાડી પાંચસો તો પત્રિકા હતી,
પાંચસો પત્રિકા હતી,
એમાં નોમ આપે ત્રણ ત્રણ લખાવા, આમ તો કેટલો એને તો ગોટાળો કર્યો બરો.
ગોટાળો કર્યો મારા બેટે.
હોય તમારું ટૂંકા મૂલ્ય નોમ લખ્યું કે નહીં, એમાં વધારે થોડું ગોળી છે.
હોય તો કે એમાં ટૂંકા પાડવાના હતા કે નહીં એટલા માટે, નકે ના થોત આટલો તો સમય.
હા હોય ટૂંકા પાડવા હતા નકે નકે ના થતા એટલા બધો. હોવા ના ઘરે નથી આયા છોકરો લે કોઈક મથે રહો ને મારે હેધણા ફાડે રહો છો, હેધણા ફાડે રહો ફાળો.
આયા
હોવે મારે અમે જ કીધું બેઠો છે, પણ આ તો છોકરો જમતો જ નથી કીધું, મારે મસ્ત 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 કરે છે.
હા, આ ઢોરા દીધા એટલે ઢોરા તાર નાખી.
હા હા હોવે પત્રિકા છપાઈ હવે પાલી હવ સફાઈ જોરદાર ફોટો છાપરો એટલે આ શું હાલ તો ફરી હલકે તો જોરદાર બનાવ્યા આ તો.
હવે હજણ ફાડતો આવતા રે એમ સફાઈ બી પેલી રોજ ભાળવા જેવું બોલે ફોટો છે કે નહીં? તમે ફોનમાં ફોટો ના વાવડ્યો, ઓમાં ભાળો.
ફોનમાં તો આ રહ્યું નથી કરતો ઘણાય. હા પત્રિકા જો બોલ કેટલી બી સફાઈ ના સીધી ભાઈ ફોટો હોય ભાઈ પત્રિકા તો ખૂબ સફાઈ બીજી મેં તો.
ઓહો, મસ્ત સફાઈ છે. આવો ફોટો રાખ્યો છે, જબરું કર્યું જો.
જો દેખ તારો ફોટો કેવો આવ્યો ભાડ દે ભાઈ.
અરે જબર આવ્યું છે ને. બસ આવું જોતું જ તું હમણે.
હા ફોટો તો મસ્ત હતો.
હા તો હોય લ્યા, મસ્ત આવ્યો ફોટો તો.
ભાઈ અલગ અલગ છપાઈ ગયો જો મસ્ત હે ને. હવે મસ્ત ફોટો બધો.
પણ પૈસા ઓલ્યા સો હજાર આવી ગયા ને
હોવા એ તો આયા હતા.
આ તો માયા હતા,
તો આ પત્રિકા તો પત્રિકા વેસવા ઉપડી જાય.
તમે હેરાન થઈ ગયા આમાં ખૂબ.
તો હવે હું ડાયરેક્ટ ખેડૂત બોલ ને ધણા ચોઈ પડી.
હા અને પેલા પૈસા વાળા પકડવા આવવાના તો એને શું શું
હવ
ઈ હવે આવતા છે ને, તમે વહેલું કીધું તું ને પંદર વાગે કીધું તું, હવે તો આવતા છે.
એમ પંદર વાગે કીધું તું,
હવે થોડું વાગે હવે તો આવતા છે.
સોળ વાગે. હા તો હવે છોકરાને પત્રિકા વેસવા પર વેસવા મેલો બરો.
એમ કરો તમે મંડપ લેવા જાવ, હું પત્રિકા વેચું બી.
મંડપ લેવા તો હું પાછા તો ઓલા પરોણા આવવા ગયો, પૈસા બધા લઈને પાછા એમને એમ કેટલા લેવા હતા
હા તો નક પછી ફોન કરો, હટ ના આવે તો.
તો એને ફોન કરો રો.
હા ફોન કરો.
હોવે
હું આ પત્રિકા લઈને આવરો તો બધે.
હોવે હોવે તો ના હવે એને ફોન કરીને હાજર હવે.
હવે હેડું પણ હવ કેવું છે ના આવે ચિંદુ તો હાજર.
હોવે
હા
હવે પૈસા તમે લાયા હોય તો છોકરો આવ્યો હોય તો હટાવવાના હોય, હટાવજો. આ છોકરા શું કે મારે પત્રિકા વેચવા મેલવો ફટ ફટાફટ. તમે હવે આવો આવો તમે થઈ જાઓ. એ હટાવજો હો.
આ મોસો ટાળું બો ઓલી આવે છે.
હોય ના ના હવે આવતા હશે. ફોન કર્યો કે આવી ગયા.
હવે આવી જાય એમ તો બેટા નહીં પાડો રાખો તો હટ આવે છે પાછા.
હોવે હોવે પાડો ઓલો એને વરઘોડા ફટ મેલવો છે પણ આપણે હટ હાલવો નથી.
હોય એટલે ઓલે છોકરા છે ને, ઓલે છોકરા ચેક વરઘોડાનું કીધું પોતે.
એવું એમ?
હા એ હવે પોતે ફસાઈને બેઠા છે એટલે પાડો હટ રાખો તો ઈ નહીં, એટલે ઉતવેલ કરશે
હોવે હોવે
એને બે કરોડ રૂપિયા કમાવા છે ઘોડા
પાછા.
હોવે
મેલે.
હોય
હા
એટલે ભાડે છોકરા પડે ને પડે ને ઝાડ
આપણા પૈસા મને વજનમાંથી ખૂબ ને ઉપડે એમ એમ ના
ઝાડ ઉતરે, ઝાડ ઉતરે દે. હા બોલ.
બહાર મારો લાગે તો પૈસા વજન ખૂબ છે કાકા, પણ આટલો બધો
તો વજન તો હોય ને. હા પણ દોઢ કરોડ છે યાર, દોઢ કરોડ છે એટલે વજન તો હોવાના જ છે ને.
પણ મોય અડધી તો ડુપ્લિકેટ નોટો છે, એનો કયો વજન હોય કોઈ?
અલ્યા પણ હળવો બોલ ને, ડુપ્લિકેટ ડુપ્લિકેટ કર્યા ઘર કનાઈ થાય.
હોય યાર ઘરે બેઠા હશે મારા પરોણા દોડે ભરી જાય.
હા આપણે તો તું તારે હલાવી પડે. હું રા પરા હું રા પરા હા એમ હું રા પરા બસ એમને બી તો વિશ્વાસી લેશે.
હલાય હું થઈ ગયા હું હવે તો.
એમને મેલાવું પરા, હમણાં પટારા મેલાવું પરા કે બેલ દો કોઈ મોણા ફોણા ભાળે કરે.
હા હા કોઈ મોણા ભાડા એટલે કે પટારામાં મેલો બરાબર.
હા પટારા મેલો પરા.
અચ્છા કોરોના ઢુકડાયા છે. હા યાર કહેતા હતા
બેઠા
હા
પૈસા પૈસા પકડવાના હતા.
હા યાર
બેઠા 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 બેઠા.
હોવે હોવે આવરા આવરા. રામ
હા હા રામ રામ.
પરોણા થોડું પહેલા ઉતરાવજો મારો પૈસા.
રામ રામ.
લ્યો ઉતરાવું.
ઉતરા ઉતરા
લે ઉતરાવો
આ આવડું બધું છે ને પોટકો છે આ.
ઉતરા.
અમ નમ નમ અમાર માથે મેલો.
અલ્યા અમારા પાસે મેલો.
શાકભાજી ના આયા કે
બરોબર ઠીક તો
શાકભાજી શેક શું છે આવડું બધું?
અલ્યા શાકભાજી નથી વેચતા ને પૈસા લઈને આયા હતા.
હોવે રામ રામ. પૈસા
રામ રામ.
હો તમે શાકભાજી શાકભાજી કરો છો.
ઓહો એ છોકરા કોઈ દળ આપે પાલ્યા ત્યાં આ પોટકું પોટકું
અરે પૈસા લઈને આયા, શાકભાજી નથી.
તો શું અમે આટલા બધા ભાલ્યા નહીં.
અમે કીધું શાકભાજી
ના ના પૈસા છે ગણીને રાખો મારા બધા.
અલ્યા શાક પૈસા છે, શાકભાજી કયો કે પૈસા ઓલા કાલના તમે નતા કીધા પંદર વાગે, તો કેટલા વાગ્યા છે નથી?
હોય હોય
હા બાબા તમારે પંદર થઈ
હા
માલ્યા હોય ભલે પંદર મેં ઓછી કમ છે ને.
રહ્યા. હા તો તમે
તો અમે અમારે તમે બોલો એટલે ગમે તે બોલો એટલે
હા પંદર વાગ્યામાં પંદર સેકન્ડ ઓછી છે
લ્યો
હા તમે આવી ગયા ને અમે
એમ ટેમ આવી જાય રે હો.
એમ કેમ આયા?
આવી જાય ટાઈમ. હા તો હવે આ પૈસા લાયા છે મેં દોઢ કરોડ છે, દોઢ કરોડ છે.
હા સાચી વાત. હા
તમે પટારા મેલો પરા.
પટાલ્યા છોકરા ગણેશ ગણપરા ગણપરા પણ
ના નથી ગણવા લે વિશ્વાસ
અરે અમારા ઉપર વિશ્વાસ નહીં,
વિશ્વાસ
અલ્યા પણ
ઉપર ગણવા પડે.
નથી.
વિશ્વાસ છે નથી
હે
મારી વાત સાંભળો,
ગણવા ચાલશે.
હા તો ગણવા ગણ્યા હોય તો ઠીક ના રહે.
મારી વાત સાંભળો બરાબર
નથી ગણવા લે આપણે.
એમ કરો હડો એમ કરો
શું વાત કરે આર્યો સોન સોન
કે નથી ગણવા? ગણેલ છે.
હા ગણેલા છે કે મેલો પાછા
તો જા તું
હા
ઘરમાં માં મેલો.
હું મેલી ના લાવ.
બરાબર.
ઘરે ઘરે મિલ્યા ઘરે મિલ્યા ઘરે મિલ્યા
આ છે ને કાઢશોમાં તમે મોણા ફોણા ભાડા કરે ને હો ડાયરેક્ટ પટારા મેલો પરા.
ઘરે ઘરે
શું કે આ તો રાજના સોર બીજા પાછા કોઈ ભાઈ હોય તો ઉભરાવ લે ઉભરાવ.
હા રાતના તમારી ઓગમાં છે ને આ
હા હમા મેલ દો.
બસ.
હા
હા ઓણા ઘરમાં પેલો ઓણા ઘરમાં હું મેલો
એમ
તાળો બીજું છે.
સાહેબ
હોય તાળું છે.
હોય
મારે બધું થાય તો.
હા તમારી ગમે ને તાળો બીજું રાખો.
તાળો છે ને કે વરડાની ગોઠ મારો ભી વરડાથી બોધો પરો કોરી કોરી પૈસા.
હા હા મારે થોડો બોજ ના મોડ્યો તો
હા મોઢીઓ બોધો પરો અને ઘૂંભીઓ બોધા પરા પાસે.
હા અલ્યા વ્યવસ્થિત મેલ દે ભાડ દે તાળા ના હોય લે માર દે પર
અલ્યા પણ એમ કરો ને વરડાથી મોઢીઓ બોજી ઘૂંભી બોજી નાખો.
પૈસા
હા એટલે છે જોઈ જ ને ને.
ના રે હું આવે આડો કાર્બેટ બોલ છું.
હા તોય ચાલ છે એમ.
હોય કોઈ ભાડે જ ને.
હા હે મેં અજ્યા આઈતા.
બોલે મેલે આપડા હવે મેલે આપડા જ્યાં હવે કેવું કરવું કોઈ નથી આપણે પાડાનો હવે પૂછો બધો હવે.
હા લ્યા પાડાનો પૂછો પણ ને એ કુડી નોટો કે એમ જ કે કુડી છે એમ.
ના ના નથી કેવું
હવે એને તો કોઈ ભોડું ખબર પડે છે, અભણ છે બધાય.
અપણ ચે ગણતા આવડે યાર.
હા ચે ગણતા આવડે છે?
હા ના ભાઈ
હા ગણતા આવડતા હોય તો થોડુંક રહે ને કે આ તો અભણ છે, અભણ ને કોઈ ભોડું પદાચ ચોક માથે હાથ હાથ મેલી રોતા.
ના બધા છોકરો તો હવે છે આપણે ઓગમાઈ નહીં જઈને આપે તો અમે બધા પૂરા પૈસા આલે ઓરિજિનલ not હતી કે આપણે જે કેવું છે.
અરે શું વાતો કરે રહ્યા છે બે?
હા
અરે હોભળી ના થાય પાછા
હે એ મારે કોઈ ખોંચી વાતો કરે છે
આ બે શું વાતો કરે છે? આપણને કહેતા નથી.
કહેતા નથી.
એ તો પૈસા એને ત્રણ કરોડ ઉપાડ્યા છે ને એની વાત કરતા હશે.
હોય એની વાત કરતા હશે
હા એટલે દોઢ કરોડ આપણને ચેક એને મેલ્યા છે બીજો.
થોડા ઘણા એ ઘરે મેળી દા છે એની વાત કરતા હશે એવું લાગે કે
હા આમ તો ધોબા ઓટો મારવા ઘરે રળો પડ્યો છે અમે હદ.
ઈને ઘરે ના રે રોજ થોડા અને આપણા આપણા નક આપણા પાડા નક શું આવવાના હતા?
હા હેડો એમ કરે આટલા. હા એમ જ તો
કોઈ આવવાના હજાર રૂપિયા એની આવે હોય.
હજાર રૂપિયા એને તાવાના.
રેડી કર્યું હેડો આમના તો.
હા આજ તો બાટલો બી સડાય કે નહીં?
ના બાટલો ન સડાય નકર મરે બો તો
ના એ
ગોળી સારી દી.
ગોળીઓ સારી લગભગ પચીસ તરી જેવી ગોળીઓ સારી.
ગોળીઓ સારું છે ને. હા તા ના રેડી આમ તો હા બધું ઝોન થાય તો બધું પાડો દીવે પરંતુ ચાલશે.
હમ હા એ બાટલો તો હારું નથી સડાયો ને તો નકર બાટલો હડદ મરો જ તો.
હા બસ એમ.
હમ
હા હા તો તો રેડી છે. સારું હેડે તો અમારે પૈસા છોકરો કે કમ્પ્લીટ થઈ હોય હોય.
હા કમ્પ્લીટ છે તમારા ગણેલા જ છે.
હા હા
હવે ના ગણેલા હોય ને તો તમે તાર ધોરણ નાખી દીધું ગણાઈ.
ના ના એ તો ગણવાની જરૂર છે. તમે આ ગણ્યા એટલે કે રેડી છે.
હા ના ગણેલા જ છે.
બેંકમાંથી ડાયરેક્ટ લાયા
હોય
આ તો ચમચમ લીધા આવ્યો છે એથી પૈસા ખબર છે એથી પાંચ રિક્ષા કરી નકર તો ચરું પડી કહેતા હતા બજારમાંથી
હા હા
ઉપડે નહીં નાખે તો
હોય
બજારમાંથી નેહરતા જ નતા.
હા
હોય પછી પાંચ રિક્ષા કરી પાંચ રિક્ષા એમાંથી ગીડવી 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 પોટકું નેસો પાડે એની રિક્ષા લે ઘડીક પોલી રિક્ષા લે એમ કરી કરીને લઈને આવ્યો છે.
હા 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 તો તમે કહેતા હતા કે અમારા રેલવે ડબ્બો એક પેર લાયા ને
એ બધા એ તો બધા બજારમાં તો નથી થતી તમારે રેલવે.
પછી એ તો બજારમાં કેવું રેલવે જવા છે?
નથી હોય, આ તો ના થાય ને, એને તો પાટો ના હોય ને.
બજાર એ તો ભાખરા મેળે, બજારમાં ના.
હા, આ તો ભાખરો ભેળે પણ એટલા સુધી બારે લાવવા પડે ને મારે.
હા ઓ હા હા, ડબ્બા ભરી લે તો દોઢ કરોડ તો ના ઉપડે ને આટલા બધા તો.
પણ અહીંયાથી તમે ડબ્બામાં ભરીને લઈને આયા. હા, બધા ડબ્બામાં ભરીને લઈને આયા. હા,
સાચી વાત છે, વજન ખૂબ થઈ ગયો.
હા, વજન ખૂબ.
આ તો હોશિયાર છે ખૂબ.
ના ના, તમારો છોકરો ઘણો હોશિયાર પડે.
હા, અરે હોશિયાર લે,
ભાકર ઉપર ચડાવી તમે ડબ્બા તો ધક્કો માર્યો તો ડાયરેક્ટ ન્યાથી આવી ગયો ને.
પણ
એમ જ કર્યું ને પછી.
હા
અમારા કાકો પાછા પૈસા ભરવા તો મોં બેઠા હતા એટલે ધક્કો મારે મેળ નતો આવતો.
એવું છે એમ? ઓય,
ઓય
પૈસા કરીને પોતે પર બેહાર્યા.
નકર ડાયરેક્ટ ધક્કો માર્યો હોત તો આવો તો ના થાય.
હમ પણ તમે બે ગાડીમાં આયા?
રેલવે પાસે તમારે તમે આવતી નથી, મારે ઘોડો આવ્યો તે બધા અમે ગોમમાં મેલી.
ના ના, અમારે તો ના આવે ને. હોય
અહીંયાથી આ સ્ટેશન મેલી હતી.
તે સાડે મેળવી બીજી.
સ્ટેશન કેમ તમારે
હોય.
તો હવે પણ મારે બધું, મારે તો આ બધું ધડાક ધડાક એક છોકરા લેતો આ તો પોતે
સ્ટેશન?
હવે આપણ બે વાની વેળા નથી.
બેહવાની વાનથી હવે મંડપ તો બીજું મારે બધું કરવું પડશે.
હવે ઓ પણ તારીખ તો હવે સવારની છે, દાડો એક રહ્યો છે.
હા
અને તો પાડાનું પૂછો.
પાડત પણ વરઘોડામાં ગયો છે,
વરકોડામાં છે.
એટલે આપણે અંદર એકાદા કે વરઘોડામાં ગયો અને આવે ગયો
આ એ ઓલે
હવે
વરઘોડામાં,
મુંબઈ થી મેલાયો.
મારો દિલ્હી થી ડાયરેક્ટ બોમ્બે મેલ્યો.
મુંબઈ મિલ્યો પરો છે અહીંયા.
તો અમારે આ છોકરો કીને આવ્યો રે એનું શું થાય?
સવાર હું તો નક્કી કરીને આવ્યો રહ્યો સવારનો.
તમે હવે તમે તમ તાર પરમે લીધા તો બરો.
તમે પરમ દાડે લીધા તો કો
તમે લીધા તો પણ
અને અમારે હવાર અમે હમે બોનો લીધો એનું શું
હવે બોન લીધું હોય તો કોક કરો.
વરઘોડો રે હવારી તમારો.
તો અમારે અહીંયા પાડાનો બીજો પાડો છે નાનો, એ તમારે દૂધ તો જ લીધો બરોબર.
નાનો પાડો કોમ ના આવે ને પડાઠો જ માથે વર બે એવો નો આચે વર
ના, અમારે તો
તો મારો બેટો હવે શું કરશે?
વર નાનો નથી, વર કેટલા ખબર?
લીધો હાલો કો એનું બધું રહ્યું.
કીધું એ તો પણ કોણ છે, પણ ઈ કે ના એવું ના ચાલે.
અલ્યા એ નાનો કોમ ના આવે,
ઓલે લીધો કો
ના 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 નો નો ના કમાવે.
એ ના કોમ આવે.
તો તમે બે દાડા થયા તમે લાગી ગયો પાડો
પણ ચાળી મણ નો વર છે, ચાળી મણ નો વર છે.
ચાળી મણ નો વર્ષ
હા,
હા
તો તો મારો બેટો ઈ કાઠો.
હા
આપણો પાડો તો
તો પાડો ખાલી ચાલીસ કિલોનો હોય યાર.
હા,
ચાળ કિલો નો છે.
આપણો પાડો તો પાંચ કિલા, એ આપણો પાડો પાંચ કિલા ખમે એમથી વજન તો, અને આ
ઓહો હો હો, તો તો ના મેળ આવે હો.
હા, આ તો હવેથી એટલી બુકિંગ કરવા
ચાળીસ કિલો નો વર તો ચલો.
અને
માંડ્યા છે.
હા મારા હા
પરોણો એને એસી કિલોની તો ખાલી ઉપર પાઘડી જ બોધે છે લાડાને.
ઓહો, તો અમારા પાડો બસો કિલા વજન હોય તો ઉપર હેડ્યું જાય.
હા, ચિયો દાડો.
બસ જેમ ઓલે પાંચસો પાંચસો કિલો નું હા દિલ્હી.
એ પાંચસો પણ હતો ને તો આ બસો કિલો તને ખબર પડતી નથી.
હા
હા, તમને તો હીરો હાલો તમારે અત્યારે તો હોદ માથે ભલે હાલો, પણ લીધા તો પડશે અમારે.
હારું હડો, હું મંડપ મંડપ નો તૈયાર કરવા આવ્યો છું
હા,
હા, પેલા પેલા તમે ઓલે ફોન કર દો પાડાનો.
તે તમને હું પાસે હું પાડાને ફોન કરું બરો પછી.
પોતે એલા આવ્યો છે ને,
હોય
હોય તમે ફોન કરીને કહેતો કરો.
ફોન કર દો તમે.
ફોન કરીને હું કહ્યું.
હોય લ્યો તો હવે તમે બેહો તો ને મારે મંડપ નું બોનો વધારવો પડશે એમ.
તો અમે હેડે હવે.
તમે હેડ હવે તો.
હા હાલો, અમારે હવે શું કે
લ્યો તો જાળવી દો.
રેલવે અમારે પાસે સ્ટેશને પડી જાય.
રેલવે જવું પડશે, તે રેલવે અહીંયા પડી જાય.
હોય શું કે અમારે બેહવાની વેળા નથી આ
એ બે તો પરોણો હોય.
હોય અને તમે
તો. છોકરા તો આ તો પત્રિકા પત્રિકા બધું બે.
અમારે પાડો લાઈન રાખજો.
એ હા લ્યો જાળવી દો.
હા, એ હા,
એ હો,
હા.
એવા છેતર્યા છે.
એમાં છે છે પૈસા ગણશે તો રોશી,
હે હા, પૈસા કે છેતર દોઢ હોય છે.
પણ એને તો ખબર નહીં પડે. ગોડા રેવા મને તો લાગે બધે બધા ગોડા છે.
હા, સેતા સેતા બધા ગોડા દેવા. આ ત્રણે ત્રણ બેઠા ગોડા. કંકુતરી કે વેસવા હતા છે ને બીજું વેસે કંકુતરી એટલે વે
હા, તો પછી આ તો ચે હાલવાની છે, ચે હાલીને આવશે.
હોવે મારા વેસ અલ્યા કે વેસવા હતા, અલ્યા વેસવા ના દવરે આલવા દવરે કંકુતરી.
તે તો બધા ગોડા છે. હા, હાલવા દવરાય તો બધે.
હા, કંકુતરી આલવા દો ઘરી ઘરી બોલતા જ નહીં આવડતું કે વેસવા હતા.
હા, બોલતા જ નથી આવડતું એને પેર વેચવા પૈસા વેચવી પડે.
અલ્યા વેસવા તો એ પૈસા જ વેસવી પડે. હા, ગોડા છે.
ગોડા છે આ તો આટા.
આ કૂવો છે.
આમાં તો કુવો છે મને લાગે.
હે,
કુવો અમારે હમણાં તો પોણી આવે ને નેડે હવે તો.
આપણે પોણે નડે છે ને?
હા નેડે આપણો બારી પડી પોણે ભલે.
હોય ના, ઓણે ને એટલે નડે છે.
આપણો આ શું હા પડ્યા શું આ તો આ તો આ શું છે આ પોણી હાવ નેડે છે.
હોય, આ સોલાર હોય પોણે આ નડે છે. અને આ સેલરી છે.
હા આ બધી સેલરી ભાઈ છે.
હવે મારા બેટાને સેલરી થાય છે ઓણાને તો.
આ બધી સેલરી છે બરાબર.
હે, આપણે જ સેલરી નથી થતી.
સેલરી લોહર ઊભી છે. આપણે માટે જમીન થોડીક કઠણ પડે છે.
હોય.
આ જમીન એને સેલરીમાં હરખી થાય છે અસલ.
હા.
લે હડો.
જડો
આપણા બોનો વાલી ના અમારા મંડપનું અને છોકરા તો બધી આ તો કૂતરી બધી બધી મારે.
મંડપનો.
એટલે આ કૂતરીઓ ને કાકા કંકુતરી કો.
અલા
અને
હા,
કંકુતરી ભૂલી ગયો હું.
પેન ના હોય તો લીંદા માથે લખ લખી પૈસા હોય.
અને વેચવાની હતી
હોય વેચતી પડી અને પૈસા માર લાગતી પરા દે આલી.
જેટલા આવી ડાયરેક્ટ આમ હાથગણનું પડે એમ ડાયરેક્ટ લખી જ નાખું.
હોય હોય આપણે ના કઈ ઓલું રસોડાનો ખર્ચો ઓછો આવે ને તો. હા હોય હો.
હા, ડાયરેક્ટ લખી નાખું. રેડી તો તમે મંડપ નું બનાવો એમ હોય જીને જ આવો ભાગડો હવે હવાર થાય ને અને જીને આવો શોધમાં.
હા હમણાં હું આલી આવે. હોય લાવરો સવાર. ના સવાર આપણે બધું વધુ પડશે મંડપ મંડપ નકર થોડી મારે મેળ નહીં આવે.
હમ નવે ઓરડે બધો.
અને નવે ઓડેલ કે મંડપ ગોત આપણે દોને ઓડેલ થાય.
હા, એટલે બધે પાળે ને એમ તાર હું આલી ના વરો હમણાં.
હોય હોય સારું તો તમે પત્રિકા તું બધે બધે ફરી પડે હો.
આટલા માર્ક્સ ફરી વળો.
હોય કે બાજી મત રાખવી.
રેડી.
હોય.
એ તમે હટાવો તો પાછા હું તરત ફરી વળું.